જો લે, આજ છે ને લગ્નમાં જાય તે હાવ ઠીક તો.
ટમેટા ને.
હચોકમાં મોકલે એ લાગે.
ના રે ના, આ ટમેટા ઈ છે.
જાયા છે આ ખાવાનું. મેં ચકો. સો હેલો મિત્રો, સીતારામ, કેમ છો બધા મજામાં? આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા, એક મિનિટ, ટાઈમ જોવેલા, 9 થયા ફીટ. કામ બધુંય થઈ ગયું, એક શાક રોટલી બાકી છે ખાલી. ને તો કંઈ ટાયર નથી. જો સૂરજ દાદા નીકળેગા. માં રીંગણી માથે રીંગણા લે હોય કે આજે રીંગણાની શાક કરવું. ભારતીને સોમવાર છે, દિનેશ ખાય કે ન ખાય. ને આજ મારે
છે ને.
જા રીંગણા તોડે બા, જા તોડ જા.
ના ના, આપણે તોડા એને જ તોડવા હો, તોડી લીધા માં.
તો કેટલા રીંગણા તોડે ભાઈ?
આપણે હવે જ્યાં કરવાના શાક ખાવ ને શાક સૂરજમુખ ખાય જ વેચતા સૂરજમુખ. હાલો હાલો હા.
કેટલા?
ટમેટા ને.
હચોકમાં મોકલે એ લાગે.
ના રે ના, આ ટમેટા ઈ છે રીંગણા આ એ રાવા દે ભાઈ, હાલો.
એમાં ઝુમખા ને ઝુમખા આવે તમારીમાં.
હા, તે ઝુમખા જ છે જો, બે પૈસા ને એક પીરું છે. પાંચ પાંચ છ છ છે ટમેટા ભેળા.
જો રીંગણીમાં કંઈક દુઃખ આવ્યું ત્યાં હોય જાય, સુકાતી જાય. કાં હોય?
હા, રૂપા રીંગણા રીંગણા જા, ઈ રીંગણી હું તો નહીં સુકાઈ ગઈ. જા આ એક આ છોડવો સુકાઈ ગયો, એક ઓલો લે.
શિયાર રહ્યા. શિયાર છોડવા.
શિયાર ને સો છોડવા છે.
એક, આ બે, આ ત્રણ, આ શિયાર રહ્યા.
રીંગણા મલક આવે છે ઢીગલી થઈ.
અને રાખી જાય બીનું માં.
આ રાખ્યું ચાર.
એક બીનું કરી દેજે. એક આ બીનું કયું રાખ્યું?
બરાબર.
જો આ બીનું રાખ્યું.
લહણમાં એક પાછું પાણી કાઢી લેજો.
જય બનાવવાનું છે આજ રીંગણાનું શાક, ઘરના રીંગણા.
હોય છે. આ ફાફા ભરીને કરવા આ એક મોટો હે, બીજા તો ઝીણકા ઝીણકા હે.
હા, રીંગણા હોય એટલે કઈ ન જોઈએ. કઈ ભારતી.
ઘરના રીંગણા શિયાળામાં રીંગણા તો નહીં જ ને, ઉનાળામાં પછી ના ભાવે, અટાણે ભાવે.
આપણી તો કારે ન ભાવે.
તમને એનો ભાવ બીજાને ભાવે. જો ઘરના ધાણા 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 લાવ્યા વિનાના થેપડે હાવ.
બધે ધાણા જ છે.
હા, હેરમાં બિસારા વેસાતા લે ને આ અમારે તો ઉપાડે ઉપાડે ને ઉપાડે નાખી દઈએ. નહીં કે મેં મારી ધાણા હેક કરવાનું.
એટલે કઈ હું ટ્રાય કેવું બને ધાણાનું શાક.
ધાણા હાવ નાખવી દવા હે.
હે.
અહીંયા નેહાબેન તૈયાર થઈ ગયા, લગ્નમાં જાઉં. કઈ બાજુ કે હવે?
જાવું તો પણ એવું બધું પાછું જવાનું કયું નથી.
આ નેહાબેનનું પૂરું આખું લુક જોઈ લ્યો.
જો લે, આજ છે ને લગ્નમાં જાય તે હાવ ઠેકડે હે.
જાય જ ને, જાજા ટાઈમ પછી તૈયાર થવાનો વારો આવ્યો જવાનો.
તૈયાર બિયાર છે ને આજ હાવ કે હવેમાં લાડવા.
તો લાડવા હોય ને કાં હોય કાં જાણે લાડવા.
લાડવા તો કોણ રાખે? લાડવા.
કહેવાના હોય કે લાડવા ખાવા જાવું તો જો હું તૈયાર થઈ ગઈ આજે. માં કે ઘરણા પહેર, ભારતી ને બે ધરાર પહેરાવ્યા ઘરણા. આપણે પહેરવા નતા ગમે નહીં. ભારતી ને માઈ ધરાર પહેરાવ્યા કે પહેર લે ઘરણા. તારું જ નામ મારે લેવું જ પડે. ને અમારે વિડીયાનું ફોટોશૂટનું નાલે ત્યાં અહીંયા બધા એવા પબ્લિક જોવા જો કેટલી બધી છે. વેદે અમારે તૈયાર થઈ ગયો. જાવ ને વેદે બૂમ બૂમમાં જાવ ને. હાલો.
રૂમ ના મારવાનો કુવારાની મારવી ખબર નથી.
હાલે અમારે અહીં જ છે અમારા ઘેર.
લ્યો.
ના તૈયાર થઈ ગયા.
થઈ ગયા હો. લગ્નમાં જાવું ને તૈયાર થઈ ગયા.
એ બહુ થઈ જાય વેદ.
એ તૈયાર થઈ ગયા વેદ ને હેમી કે ને.
જાવું ને વેદે બૂમ બૂમમાં?
હા.
હે.
હા. એ ભગવાન, આ ગોડ્યા અને કાઢ્યા.
આ રોડ કેવડો ઊંચો થયો, કેવડો થાય.
હમ.
આ રોડ કેવડો ઊંચો થયો, એવડો થાય. દેખાય રોડ?
પાણી વ્યુ જાય ઉપરથી.
પાણી તો આવવાનું જ છે, ઈ પાણીનું
એમાં ફૂલિયા મુખ્ય ફૂલ બનાવીએ.
રસ્તો આલામાં.
ફૂલિયામાં.
પાણી તો આવવાનું જ છે.
ઓલો પાછું વાળાને જોવે. સીતારામ. સીતારામ. સીતારામ.
સીતારામ.
સીતારામ. વેદ આંગળી કપડે લે, હાલો.
એ તો જાય ના કાચલ મોટા આપણે આ જવાનું.
અમે જો પૂગે એવા મારા મામાને ઘેર. હો મૂકીને આવો. બાને આવું, બાને જે કરવા દઉં પડે.
આ જા, આ હતા, આ દર્શન કરી લ્યો.
વાં કર લે, વાં કર લે, ઈ બંધ કર.
હા, તો રે વેદ, વેદ જે જે કર લે, પાણો મૂકી દે, પાણો આડું મૂકી દે, ભલું કરી દે.
વાં કર લે. ઓહો.
જતા દર્શન કરી લ્યો.
બસ હવે આવતો રે.
જે જે કર લે, અહીં કર લે, અહીં કર લે.
હાલો હાલ. કરી લીધું.
હાલો હાલો.
એ જેવી રીતે બેઠા
હા, મજામાં.
મમ્મી ઉતારતી જો મમ્મી બેઠી.
આ નેહાની મામી હે.
હા.
આ નેહાની મોહી છે. આ મારી મામી હે, માસી હે.
એ પૂરી આઈ બેઠી. હા.
બધે પરિવાર આવે છે.
હા, અમારો ચકો. ચકે પોની નો આવ્યો રે.
હે?
કિની તને વારવાનું કીધું?
કઈ?
હવે તો કિના પાસે આવ્યો? હે? જો આ માર મોહી એનું છે બે, એ બે વાં બેઠ્યું, એક મમ્મી છે. હવે વિધિ, હાય કરો તમે. હાલો, આજ તાર ઉપા ટનાટન છે, હરમ નતા તે તું ઘેર ગાતી કે ઉતારવાનો નહીં કે. ઢેફલા ખાવા પૂગે આવ્યું, બરાબર ને? હા. વેદને જો ફૂગો જોડે ગોતી રમે વેદો કઈ.
હમણાં લીધી વિવાહ, દેરના દીકરાના વિવાહ છે ને.
ક્યાં તાર ફુગો?
છેડા ફોલ કરાવે તો પોલકું નથી લઈ. જાડી નથી પણ કડક હોય ને એને અસલ લાગે. સાડી અસલ છે ઘણી એકદમ. તો હા.
જાયા છે આ ખાવાનું. મેં ચકો બેસી ગયો ખાવા, હું બેઠી જવા.
લાકડી લઈને એ કે હું લાકડી લઈને હાલા.
વેદ.
એ આપણી પાસે અહીંયા છે.
એ પાછા આવવાનો હાલો તો ઉતારે તો આવું દેખાડીએ.
એ.
વાહ.
આઈને કીધું એને પાસે.
હા, હે પોતી પાછો.
હાલો, એ પાછા.
જો વાગ્યા 3 અને અટાણ લાણ વેસાય ને મારી મમ્મી ને મારી મોહિની બધે ગાનું આ ઘેર છે મારી આઈ પાસે, હું નથી ગઈ. તડકો હે ને વેદને કાંઈ લઈને જાવો રે નહીં, હુરાવતી હું તો નહીં. પછી હું આ રહી, હું કાંઈ રમે જો આવે. કાં તો લાકડી દેખાય.
અહીંયા હકનો રમે, ન્યા કાં તડકાનો હેરાન કરવો. હા, ન્યા તડકાનો હેરાન કરવું, એથી ત્યાં રમે જોવે. એ બહુ હવે બહુ તગો તાળીઓ પાડો.
હાલો, લે હું બોલા જો, આ છે આઈની દીકરીઓ ને આઈની દીકરીઓની દીકરીઓ. પૂરી આઈ છે, પૂરી દીકરીઓ હે ને દીકરીઓની દીકરીઓ હે, બધી દીકરીઓ, દીકરીઓની દીકરીઓ. આ દીકરીનો, આ પૂરી આઈની દીકરી, એની દીકરી, એનો દીકરો હે. આઈનો સતી પેટી હે. આઈની સતી પેટી.
આ બધા પરિવાર.
ચકા હાલો, ચકા હાલો. આવા હો, આકડે લુગડા લેતી આવા. લુગડા લઈને આવા હો. હો, લુગડા લઈને આવા આકડે હો. ચકા હાલો, હાલો, આવા પણ આવા આકડી. ચકા હાલો, લુગડા લેતી આવા, લુગડા લઈને આવા. ઠેલો જો પીડ્યો.
એને વાવા લઈને આવે હો. ટાટા કર દે ચકાની.
ટાટા, ટાટા. જો.
હાલો.
ચાલો, આવજો.
બાય બાય. આવજો.
આવજો. એવું નહીં આવીએ.
પછી આવજો હો બધાય.
આવજો નકર હાજી. બધાય.
આય હું લે. આવજો, હાલો.
રોકાઈ ગયો તો.
હાલો.
જો વાગ્યા 6:15 ને અમે આગળ અડધી કલાક જેવું થયું આવ્યા એને. હામિયા નતું બધું હતી. હું તો ઘેર હતી, ગઈ નથી. તડકો હતો ને વેદ પાછો રમતો હતો કે આ ઘેર હરખો રમે, તડકાને લઈને જવું નહીં ત્યાં. બસ ઘેર રમતો ને ઘડીક બેઠા બધા ને પછી હવ હવ ઘેર ભાગતા. અમુક રોકાણા ને અમુક એને ઘેર. આજ સાંજીને હે, કાલે જાન જાહે, પરમ દી વારણું ને હે. એવું તને જ જાઉં, આજ એક દી જે આવી. ને જો ખાવામાં તો ટમેટાની શાક છે ને રોટલી કરવી હાંગડી ઘડીક રહીને ચા પી લીધો. ને વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો બધાય. સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં. મળીએ હવે કાલના નવા વ્લોગમાં. Bye bye.